તો નકલી પેઢીનામું બનાવ્યું હોય તો શું થાય? ખેડૂત મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણવાના છીએ કે કોઈ પણ ખેડૂત ખાતેદાર તેમની પોતાની પાસે ખેતીની જમીનમાં તેમના દીકરાઓના નામો દાખલ કરવાના છે. એટલે કે જૂની રૂઢિવાળા વ્યક્તિઓ છે એ એમ વિચારતા હોય છે કે દીકરીઓને જમીનની શું જરૂર છે, ડાયરેક્ટ દીકરાઓને જ તેમની જમીન મળવી જોઈએ. તે વ્યક્તિઓને નિયમ કાયદેસર શું છે તેની જાણ હોતી નથી. તો આપને તે જ માહિતી વિશે આજે જણાવી દઈએ દોસ્તો કે કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ડાયરેક્ટ તેમના વારસદારો એટલે કે તેમના દીકરાઓને જમીન આપવા માંગતા હોય અને એવા કિસ્સાઓમાં તે લોકો નકલી પેઢીનામું બનાવે. કેવું પેઢીનામું? જેમાં તેમની દીકરીઓ હોવા છતાં તેમના નામોનો ઉલ્લેખ પેઢીનામામાં કરવામાં આવ્યો હોતો નથી. તો આવું પેઢીનામું રજૂ કરીને તમે 7/12માં નામો ચડાવી દીધા, તો હવે તમે જે દીકરીઓને હકો ના મળે અને થોડા ઘણા ખર્ચાની લાલચમાં તમે ખોટા કાગળો બનાવ્યા હશે, તે ખોટું જો તમારી દીકરીઓને માલુમ પડે અને તેઓ ફક્ત એક સામાન્ય અરજી મામલતદાર કચેરીમાં તમારા ખિલાફ આપી દે દોસ્તો, તો આપની ખેતીની જમીન છે તે મૂળ સ્થિતિએ પાછી આવી જશે. એટલે કે કઈ સ્થિતિ આવી જશે? જે સ્થિતિએ અગાઉ પહેલાં ચાલતી હતી જમીન, તે મૂળ સ્થિતિએ જમીન આવી જશે અને સાથે સાથે આપને તેમાં મોટો દંડ પણ ફટકારવામાં આવી શકે છે તથા સાથે આપની અપીલ છે તેમનો ખર્ચો અને તમારો સમય બગડે તે બધી વસ્તુ છે તે તમને બોનસમાં મળશે. એટલે કે આપનું કામ કેટલા ટાઈમ ચાલશે તે તો હજી સમયગાળો નક્કી જ નહીં થાય અને મોટું ખર્ચ આપ સૌને સહન કરવો પડી શકે છે. માટે ખોટું ક્યારેય ન કરવું જોઈએ દોસ્તો. જ્યારે ખોટું મામલતદારને ખબર પડશે તો આપની સાથે ખોટું થઈ જશે. જે કોઈ પણ વ્યક્તિ દોસ્તો ખેતીની જમીન ધારણ કરે છે તે આવી રીતે ખોટું કરે છે તો તેમને ખબર નથી હોતી કે આ મામલો છે તે ખૂબ જ સેન્સિટિવ હોય છે. તમે ખેતીની જમીનનું કોઈ પણ દોસ્તો કામ કરાવો તેમાં સેન્સિટિવ મામલો હોય છે, તેમાં તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે આ બધી બાબતો છે તેમાં તમારે નિયમ મુજબ ચાલવું જોઈએ. કોઈ પણ વ્યક્તિઓ છે જે ખેતીની જમીનમાં તેમના સીધી લીટીના વારસદારોના નામો દાખલ કરાવે છે તો કાયદેસર રીત એ છે કે સૌથી પહેલાં તમે તમારા સીધી લીટીના તમામ વારસદારોના નામ દાખલ કરો. ત્યારબાદ જે કોઈ પણ વ્યક્તિના નામો ખેતીની જમીનમાં રાખવાના નથી તો નામ કમીની પ્રોસેસ વડે તેમના નામો છે તે તમે કમી કરાવી શકો છો. સરકારે એટલા માટે જ આ પ્રોસેસો બનાવી છે લાઇનસર કે તમે તમારું કામ છે તે વ્યવસ્થિત રીતે કરી શકો. જે કોઈ પણ વ્યક્તિ છે તેમને તેમનો હક કાયદેસર રીતે મળે તે માટે આ પ્રોસેસ છે તે તેમણે લાઇનસર બનાવી છે. તો સૌથી પહેલાં તેમના વારસદારોના નામ દાખલ થાય છે, ત્યારબાદ જેઓના નામ નથી રાખવાના તેમના નામો કમી થાય છે નામ કમીની પ્રોસેસ વડે. ત્યારબાદ જે કોઈ પણ બાકીના વારસદારોના નામ વધ્યા છે તો તેમને સરખા હિસ્સે જમીન આપવાની છે તો તેમની વહેંચણીની પ્રોસેસ કરવામાં આવે છે. વહેંચણીની પ્રોસેસ કર્યા બાદ તમામ વારસદારો છે જેમના નામ રહ્યા હતા તેમના અલગ અલગ ખાતા બને છે અને ત્યારબાદ તે પર્સનલ ખાતાવાળા વ્યક્તિઓ છે તે તેમના સીધી લીટીના વારસદારોના નામ દાખલ કરવાની પ્રોસેસ કરી શકે છે. તો આવી રીતે દોસ્તો તમે કાયદેસર રીતે તમારી કામગીરી છે તે કરાવી શકો છો. એટલા માટે આપણે ખોટું કરવું જોઈએ નહીં, કોઈ પણ વારસદારો છે તે છુપાવવા જોઈએ નહીં, ખોટું પેઢીનામું ન બનાવવું જોઈએ. જો આવું કરશો તમે તો તમારો ટાઈમ અને ખર્ચ તો જાશે જ, સાથે તમને મોટો દંડ પણ ફટકારવામાં આવી શકે છે. એટલા માટે કાયદો છે દોસ્તો, તે આપણે ખાસ કરીને જાણવો જોઈએ કે કાયદેસર રીતે આપણે આ પ્રોસેસ કેવી રીતે કરી શકીએ છીએ. જો દોસ્તો આપ સૌને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું તમે ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.